છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમી પડતા આકાશમાંથી અગનજવાળાઓ વરસતા જનજીવન પર ભારે અસર પડી રહી છે. તેવામાં મોટાભાગના લોકો ગરમીથી બચવા ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, તો કામ અર્થે બહાર નીકળતા લોકો ઠંડા પીણાનો સહારો લેતા હોય છે. જો કે સરકારી કચેરીઓમાં કામ અર્થે જતા અરજદારો માટે સરકારી કચેરીઓમાં પાણી સહિત પંખાની સહિતની સુવિધાઓ પૂરતા પ્રમાણમાં છે અને જ્યાં ચેક કરવા માટે Zee ચોવીસ કલાક ગયું ત્યાં એ પ્રકારની સુવિધાઓ છે કે નહીં તે પણ અમે માહિતી મેળવી છે. ત્યારે બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરની મામલતદાર કચેરીએ Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી, જ્યાં રોજના હજારો અરજદારો પોતાના વિવિધ કામો અર્થે આવતા હોય છે. જો કે પાલનપુર મામલતદાર કચેરીએ અરજદારો માટે પીવાના પાણીની કોઈ જ વ્યવસ્થા નથી જોવા મળી. તો મામલતદાર કચેરીમાં વોટર રૂમ પાસે વર્ષોથી બંધ હાલતમાં મિનરલ વોટરનું મશીન ધૂળ ખાઈ રહ્યું છે. એસી ઓફિસમાં બેસતા અધિકારીઓ અને કર્મચારીઓ આ મશીનને રિપેર કરવાની કોઈ તસદી લેતા નથી.
હું પાણી પીવા આવ્યો અહીંયા તો પાણી જ બિલકુલ જ પાણી નથી. એટલે કાળઝાળ ગરમી પડે છે, પાણી ક્યાં પીવું છે? એ લોકો પાણી પીવે છે, બાટલા એમને બિસ્લરી લઈ લઈને આવે છે, આપણે પાણી ક્યાં પીવું?
પિસ્તાલીસ સુડતાલીસ ડિગ્રી સુધી ગરમી પડી રહી છે ત્યારે સરકારી કચેરીઓમાં ઘણા બધા લોકો કામ અર્થે આવતા હોય છે. આપ જોઈ શકો, સરકારી કચેરીઓમાં સરકાર દ્વારા મશીનો, વોટર વોટર કુલરો લાખો રૂપિયાના ખર્ચે આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એના મેન્ટેનન્સના અભાવે અથવા પ્રી સમર એક્ટિવિટી જે કરવાની હોય એમના અભાવે એ વોટર કુલર આજે બંધ છે અને એના લીધે પાણી જે મળવું જોઈએ, અહીંયા અરજદારો હજારોની સંખ્યામાં રોજ આવતા હોય તો એ લોકોને અરજદાર અહીં પીવાનું પાણીની તકલીફ પડી રહી છે. તાત્કાલિક ધોરણે પાણીની જે વ્યવસ્થા છે એ કરાવવી જોઈએ.
gujarat સહિત બનાસકાંઠામાં છેલ્લા પાંચ દિવસથી કાળઝાળ ગરમી છે તે પડી રહી છે, તેને લઈને જે લોકો છે તે ત્રાહિમામ છે. પરંતુ સરકારી ઓફિસોની અંદર આવતા જે લોકો છે તેમને પોતાના સરકારી કામ કરવા માટે ફરજિયાત આવવું પડે છે. ત્યારે પાલનપુર શહેરની જે મામલતદાર કચેરી છે ત્યાં આવતા અરજદારો માટે કેવા પ્રકારની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા, પંખાની વ્યવસ્થા છે કે નહીં તે જાણવા માટે આજે અમે મામલતદાર કચેરી પહોંચ્યા છે. અને આપ જોઈ રહ્યા છો કે મામલતદાર કચેરીએ અનેક અરજદારો છે તે રોજના આવતા હોય છે ને તેમના માટે જે પીવાના પાણીની જે મુખ્ય વ્યવસ્થા છે તે અહીંયા જોવા મળતી નથી. આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ એક વોટર કુલર છે તે લાંબા સમયથી અહીંયા પડ્યું છે ને ખરાબ હાલતમાં એટલે કે બગડેલી હાલતમાં વોટર કુલર છે તે અહીંયા પડેલું જોવા મળી રહ્યું છે. વોટર કુલર છે તે બંધ હાલતમાં હોવાથી તેને અહીંથી નીકાળીને આ એક ખૂણાની અંદર તેને મૂકી દેવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારની દરકાર છે તે અહીંના સરકારી અધિકારીઓ દ્વારા લેવામાં આવતી નથી, કારણ કે કાળઝાળ ગરમી છે ને બનાસકાંઠામાં છેલ્લા પાંચ દિવસથી પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ છે તે ગરમી પહોંચી છે ને તેવામાં અહીંયા આવતા જે અરજદારો છે તે અરજદારો પીવાના પાણીની સૌથી જે મોટી સમસ્યા છે તેનો સામનો કરી રહ્યા છે, કારણ કે આ જે વોટર કુલર છે, ઠંડુ વોટર કુલર છે તે અહીંયા લાંબા સમયથી મૂકવામાં આવ્યું હતું, પરંતુ આ વોટર કુલર છે તે ઘણા સમયથી બંધ હાલતમાં છે. આપ જોઈ રહ્યા છો કે આ જે નળ છે તે નળ દબાવવા છતાં પણ અહીંથી પાણી આવતું નથી, કારણ કે આ બંધ હાલતમાં છે એટલે એનું જે કનેક્શન છે તે કનેક્શન પણ અહીંથી આ જે પ્લગ છે તે સ્વિચનું તેમાંથી નીકાળી દેવામાં આવ્યું છે અને ખૂબ જ ભંગાર હાલતમાં છે. આની ઉપર જે આ વોટર કુલરના જે મશીનરી છે, વોટર કુલરના જે પંપ છે તે પંપ ઉપર આ ધૂળ છે તે જામી ગઈ છે, જેના કારણે ખબર પડે કે આ લાંબા સમયથી આ વોટર જે કુલર છે તે બંધ હાલતમાં છે. તેની આજુબાજુ કચરો છે તે કચરો પણ જામી ગયો છે, પરંતુ સરકારી અધિકારીઓને અહીંથી આ વોટર કુલરને રિપેર કરાવવાની તસ્દી છે તે તસ્દી લેવાનો સમય નથી. હજારો અરજદારો છે તે અહીંયા આવે છે અને પાણી માટે અહીંયા વોટર રૂમ તરફ આવે છે, પણ આપ જોઈ રહ્યા છો કે આ વોટર રૂમ છે તે પણ બંધ હાલતમાં છે. અહીંયા પાણી નથી મળતું, જેના કારણે જે અહીંથી આવતા અરજદારો છે તે મુશ્કેલીમાં મુકાય છે અને અહીંયા કામ માટે આવતા અરજદારોને બહારથી પૈસા ખર્ચીને પાણી પીવા માટે મજબૂર થવું પડ્યું છે. ત્યારે સ્થાનિક લોકો તેમજ જે અરજદારો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે જ્યારે તેઓ સરકારી કચેરીમાં પોતાના કામ લઈને આવતા હોય છે ત્યારે તેમને ઠંડુ પાણી ના મળે તો કંઈ નહીં, પરંતુ પાણીની બોટલો અહીંયા રાખવામાં આવે, પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં આવે, જેના કારણે આ કાળઝાળ ગરમીના અંદર તેઓ પાણી પી શકે ને તેઓ પોતાના કામ માટે અહીંયા શાંતિથી બેસી શકે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.
સુરતમાં કાળઝાળ ગરમીમાં